તો મિત્રો, તમને ખબર જ હશે કે આજે મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે અને મિત્રો, તેમના અગ્નિ સંસ્કારમાં જે થયું ને તે જોઈને મિત્રો, આખી ત્યાંની પબ્લિક ચોંકી ઉઠી છે. મિત્રો, આજે એવું થયું કે દુનિયામાં પહેલી વાર જોવા મળ્યું છે, જે આપણા મોરારી બાપુના પત્નીનું અવસાન થયું હતું, તેમના અગ્નિ સંસ્કારમાં મિત્રો એવું જોવા મળ્યું કે પૂરી દુનિયા ચોંકી જાય છે. તો મિત્રો, જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે મોરારી બાપુને તો ઓળખતા જ હશો, જે કથાકાર છે અને મિત્રો, એમના ધર્મપત્ની જેમનું અત્યારે હાલ અવસાન થયું છે. મિત્રો, તારીખ 11/6/2025ના રોજ મિત્રો તેમનું અવસાન થયું છે અને મિત્રો, એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, કેવી રીતે તેમનું અવસાન થયું, શું હતી હકીકત ઘટના, એ જાણવા માટે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, મોરારી બાપુને કોઈ ન જાણતું હોય એવું તો બને જ નહીં. મિત્રો, દેશ વિદેશની અંદર તેમના પ્રોગ્રામો તેઓ કરી આવ્યા છે અને મિત્રો, તેમનું દેશ વિદેશની અંદર બહુ મોટું નામ છે. તો તેમની પત્નીનું અવસાન કેવી રીતના થયું એ જાણીએ. તો મિત્રો, તેમના પત્ની ઘણા ટાઈમથી બીમારીમાં હતા અને આજ રોજ 11/6/2025ના રોજ તેમનું દુઃખદ અવસાન થયું છે. તો મારા ભાઈઓ, કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, કારણ કે તેમના આત્માને શાંતિ મળે. અને મિત્રો, મોરારી બાપુના નામને તો તમે પહેલાથી જ ઓળખો છો. તો આપણે વાત કરીએ કે તેમના પત્નીનું નામ શું હતું. તો મિત્રો, તેમના પત્નીનું નામ હતું નર્મદાબા, જે આજે દેવલોક પામ્યા છે. તો મિત્રો, એક સારી કમેન્ટ કરી નાખજો, તેમના આત્માને શાંતિ મળે અને